મારી બધી જ બહેનોને Happy Diwali, Happy New Year એડવાન્સમાં. તમારા માટે નવું અને બ્રાન્ડેડ કલેક્શન લઈને આવ્યો છું. સાગરભાઈ, આપણે અહીં કયું કયું કલેક્શન મળી જાય અમારી બહેનોને?
આપણી પાસે રિયલ ડાયમંડ જેવી સિલ્વરમાં ડિઝાઇનો છે, રીંગુમાં, કંદોરા, જુડા, પછી ગિફ્ટિંગ પર્પઝ માટે નેકલેસમાં તમે જે માગો એ વસ્તુ બધી એક એ ટુ ઝેડ વસ્તુ અમારી ત્યાંથી મળી જાય.
હા સાગરભાઈ, પછી આપણે અહીંયા સ્ટાર્ટિંગ રેન્જ ક્યાંથી શરૂઆત થઈ જાય?
આપણી ત્યાં રીંગુમાં 299 થી પ્રાઇસ ચાલુ થઈ જાય છે. એવું નથી કે 299 ખાલી રીંગુ જ સ્ટાર્ટિંગ પ્રાઇસ થઈ છે. આપણી પાસે ઘણી એવી વસ્તુ છે, જેમ કે ચેન પેન્ડન્ટ છે, એ બહુ લોએસ્ટ પ્રાઇસ થી આપણે અહીંયા ચાલુ થઈ
હું વાત કરું છું તો મારી બહેનો, આવું જ તમને યુનિક યુનિક કલેક્શન મળી જવાનું છે. તો ક્યાં આવવાનું છે? Aura silver જ્વેલર્સમાં. ક્યાં આવેલું છે? મોટા વરાછામાં.
ગાડી સ્ટાર્ટ કર.
અને આપણા હિન્દુ ધર્મ પ્રમાણે જે પુષ્ય નક્ષત્ર અને ધનતેરસ, આ 2 દિવસની સોનું ને ચાંદી ખરીદવા માટે શુભ માનવામાં આવે છે.
100%.